નમસ્કાર દર્શક મિત્રો, તો આપણે આ ખાટી છાશ છે તેના વિશે આપણે માહિતી લઈશું દિલીપભાઈ પાસેથી. તો દિલીપભાઈ, તમે અમારા દર્શક મિત્રોને આ ખાટી છાશને શું ઉપયોગ કરો છો અને કેટલા સમયની છે તે જણાવો અમારા દર્શક મિત્રોને.
જય ગાય માતા. આપણે ઓર્ગેનિક ખેતી કરતા હોય ને એટલે એમ કે ખાટી છાશ, પણ ખાટી છાશના ફાયદા છે એવા નુકસાની ઘણાય છે. તો ટૂંકમાં ચોકસાઈપૂર્વક ઉપયોગ કરવો જોઈએ અથવા આ ટૂંકમાં અજડાઈથી ઉપયોગ કરવા જઈએ તો નુકસાની પણ ઘણી આવે છે. તો આપણે વાત કરીએ કે કોઈ પણ પાકમાં સ્પ્રે કરવો હોય, માનો કે 3-4 મહિનાના પાક, ટૂંકમાં અવસ્થાના પાક હોય, 3-4 મહિનામાં કે 5 મહિનામાં પાકી જવા પાક, તો એમાં અડધા લીટરનું જ માપ છે. અને 6 મહિના જૂની સાઈઝ, 30 દિવસથી માંડીને 6 મહિના જૂની સાઈઝ એ રોગ જીવાતનું નાશ કરવાનું કામ કરે છે. એટલે આપણે સમજ્યા વગર ફૂગમાં કામ કરવું હોય તો ફૂગમાં એ ન કામ કરે. ફૂગમાં આપણે 3 દિવસથી જૂની 13 દિવસ સુધીની એ અડધો લીટરનું માપ અને ફૂગનાશકમાં કામ કરે, એની સાઈઝ જૂની થઈ જાય. એટલે 30 દિવસથી માંડીને 6 મહિના સુધીની એ સાઈઝ આપણે રોગ જીવાત નિયંત્રણ કરવામાં કામ કરે. એમાં સાથે આપણે એક બેરલ સાઈઝ હોય ને તો એક બેરલ સાઈઝનો આપણે ઉપયોગ કરવો હોય તો સાથે 2 કિલો ગોળ આગળના દિવસે એડ કરી દેવાનો હોય છે, જેથી કરીને જે બેક્ટેરિયા જરૂરના બેક્ટેરિયા છે, જીવાણુઓ, એ સજીવ થઈ જાય અને ટૂંકમાં નકારાત્મક બેક્ટેરિયા છે જે આપણે પાકને આ સાઈડ ઇફેક્ટ આપતા હોય એવા બેક્ટેરિયાનો નાશ થઈ જાય. અને જો તમે ગોળ ન નાખો તો એ નેગેટિવ સાઇઝ હોય અને દુર્ગંધ વધુ ફેલાતી હોય, દુર્ગંધ વધુ પડતી દુર્ગંધ ફેલાતી હોય તો એ પાકને પણ નેગેટિવિટી ફેલાવે છે, જેના કારણે પાકને પણ નુકસાન થાય છે. આપણને બતાવે નહીં પણ લાંબા સમયે પાક ઉત્પાદનમાં પણ એની અસર પડે છે. એટલે બને ત્યાં સુધી સાઇઝ વાપરવી હોય તો ફૂગનાશક માટે 1થી 13 દિવસ, 3થી 13 દિવસની એ ફૂગમાં કામ કરે અને અડધો લીટરનું માપ 15 લીટરના પંપમાં. પછી રોગ જીવાત માટે 30થી 2 6 મહિના સુધી, 30 દિવસથી 6 મહિના, એટલે 1 મહિનાથી 6 મહિના સુધીની એ રોગ જીવાતમાં કામ કરે. સારામાં સારું રિઝલ્ટ મળે છે અને અમે ખૂબ આનો ઉપયોગ કરીએ છીએ. પણ 6 મહિનાથી બહુ ખૂબ જૂની સાઇઝ નહીં અને ગાયની જ સાઇઝ હોવી જોઈએ. પછી ભેંસની બીજી સાઇઝ એડ કરો કે જર્સીની તો એ યોગ્ય નથી, પણ આપણે ગાયની સાઇઝની જ અત્યારે વાત છે. તો આવી રીતના સાઇઝનો ઉપયોગ કરો. અડધો લીટર સાઇઝ રોગ જીવાત માટે અડધો લીટર સાઇઝ સાથે 250 ml ગૌમૂત્ર અને 10 ગ્રામ જેટલો ગોળ, એટલે ગોળ તો આપણે આગળથી એડ કરી દીધો હોય, એટલે સાઇઝને ગૌમૂત્ર નાખીને સ્પ્રે કરો તો રોગ જીવાત ઈયળથી કે થ્રીપ્સ કે સુસિયા બધા રોગ જીવાતમાં રાહત થાય છે ને એ આપણે પોતાનો અનુભવ છે.
બરાબર. એટલે કેટલા સમયની છે સાઈઝ તે?
સાઇઝ અત્યારે મારે આ 6 મહિના થઈ ગયા છે, એટલે આમાં અમે ગળ એડ કરી દીધો છે. એટલે ગળ એડ કર્યા પછી એની ટૂંકમાં સાઈડ ઇફેક્ટ રહેતી નથી.